સુરતના માંગરોળમાં હચમચાવે તેવી ઘટના બની છે. શ્વાનના હુમલાથી વધુ એક માસૂમ બાળકનો જીવ ગયો છે. કોસાડી ગામે આવેલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી 6 વર્ષીય માસૂમ બાળકી પર શ્વાનની ટોળકી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં ઇજાગ્રસ્ત બાળકીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન દીકરીનું મોત નીપજ્યું. મળતી માહિતી મુજબ તાલુકાના કોસાડી ગામે 6 વર્ષીય દીકરી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા ગઈ હતી. દરમિયાન શ્વાનની ટોળકી બાળકી પર તૂટી પડી હતી. આ ઘટનામાં બાળકી ખૂબ જ ગંભીર રીતે ઘાયલ થઈ હતી. ઘટના સ્થળ પર હાજર લોકોએ બાળકીને શ્વાનથી બચાવી સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ સારવાર દરમિયાન માસૂમ બાળકીનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં ધારાસભ્ય ગણપત વસાવા કોસાડી ગામે પહોંચ્યા હતા અને મૃતક બાળકીના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી હતી. આ સાથે ધારાસભ્યએ પરિવારને આર્થિક મદદ કરી, સાથે જ દીકરીના પરિવારને સરકાર તરફથી પણ આર્થિક મદદ કરવામાં આવે તે માટે હાજર અધિકારીઓને સૂચના આપી હતી.
Bureau report, Khabar Gujarat live.